છોટું અહીંયા તો
હો એ હા શું હો તારું?
હે
હા
ક્યાં એમ કર્યું હોય તો કેમ લાગે તને?
હમ હાલ હાલ.
હાલ.
હા બાબો હું તો છે.
હે હાલ રાડો ન નાખતો.
હા હા ના ભાઈ ના.
હા, ડોહો જાગી દે ને તો પાછો આપણો પ્લાન ફેલ થાય.
હા 2 ટકા. બાબા થઈ ગયેલા છે. હા
હા, એ તો હું બે વાર હું જ છે ને. છોટું, આજ રાતે મને સપનું આવ્યું હતું.
હું હા
તે આપણે ઓલો ઉંબરો છે ને વાડે, એની હેઠે રાણી સિક્કાનો એક ઘડો અવડો દાટેલો છે.
એમ?
હા છોટું, પણ જો આ કોઈને કહેવાનું નહીં હો.
હમ આપણે એવું થોડું કોઈને કહેવાનું હોય.
હા, નકામ એ પછી આપણે ખબર કે કોક કાઢી જાય.
પણ એક ઓલું કહેતો તને સપનું ક્યારે આવ્યું હતું?
હમ
સવારમાં વહેલા કે રાતે?
લગભગ એ ટાઈમ નતો જોઈએ, પણ 2:30-3 વાગ્યા છે.
એમ નહીં,
તો
એમાં એવું હોય સપનું વહેલા આવ્યું હોય ને સવારે એ હાસું હોય.
હમ એવું હોય?
હા
હાથી 3 વાગે તે હવાર જ કોઈ ભળકડું કહેવાય ને.
હા એ વાત હાસી હો.
તો પણ જો આપણે કાઢવા જાવ ને તો કોઈને દેખાવું ના હોય.
આમ જો કોઈ નહીં કહેવાનું.
હા
અને આપણે છે ને ટીકમ ને પાવડો ને એવું છે ને
હા, એ આદત પેલા ગોતી લેવું.
પેલા બધું હાથ ઉગું કરી લઈએ આપણે, પછી બાબાને ખબર વગર.
હા, બાબાને કોઈ સકલું નો ફરકે ને તારે આપણે જાવું.
હાલ તો હાલ, આપણે બધું ભેગું કરી લઈએ.
હા, તીકમ ને એવું તો ક્યાંક તો લઈ પાવડો ની હાલ ગોતી હાલ.
હા હા હા.
મારા બેટા આ બે વાતો કરતા હા, એને એમ કે ભાભો હોઈ ગયો. હું જાગતો હતી પણ બધું સાંભળ્યું. રાણી શેખરનો ઘડો ઉંબરા હેઠે છે એમ કીધું, તો એની પહેલાં મારે તૈયારી કરવી છે. કોઈને કહેવું ન, એની પહેલાં જઈને ખોજીને કાઢી આવવો છે. એને કહેવું ન, ખટકો રાખવો છે, એની પહેલાં પગી જવું છે. હોતો હતો શું હે?
એટલે અહીંયા પીડ્યો હું. એટલે હાલે હાથોય ભાંગી ગયેલો છે. ભાંગલો તો ભાંગલો, પણ ખોદી નાખવું છે એમ કોઈને ખબર ન પડે ને પેલા પોગી જવું છે. ઓટી લઈ લેવા દે, અહીં લઈ કોઈ મૂકી દે.
છોટું બાબત ક્યાં ક્યાં ગયો?
ભલે ને ગયા.
હે, કેટલું ખોદે એટલું ખોદવા દેવું કેમ?
હવે જાય મંગા ડોહા આગળ.
ત્યાં જાઉં
હા હાલ.
એને.
ઢગા બાબુ હું તો હો.
હા હા છોટું, મને આજ વહેલા સપનું આવ્યું ને, તે ઓલા વાડે ઉંબરો છે કે નહીં, જૂનો ખજાનાનો ઘડો દાટેલો છે ઉંબરા હેઠે, એ આપણે વહેલા કાઢી આવવો છે.
હા હા હા,
કોણ વાતું કરેલા?
છોટું, રાણી સિક્કાનો આખો ભરેલો ઘડો છે, આપણે કાલ કાઢી જઈશું. તું કોઈને કહેતો નહીં.
કોઈને નહીં કહું.
હે, આ કહેતો નહીં હોય, નકર આપણી પેલા કોઈ સાંભળી જાય ને તો કાઢી આવશે.
વાહ, નહીં કહું ભાઈ કોઈ.
હા, કોઈને કહેતો નહીં હોય, નકર બાજી બગડી જાય. હા હા, હાલ આપણે ભાગી દઈ.
વાહ વાહ.
મારા બેટા રાણી સિક્કાનો આખો ઘડો ઉમરાઠે દાટેલો, અને હવે કોઈને કહેવું નહીં કે આપણે કાલ કાઢી લેવું એમ. અરે આ કાલ થવા દઉં તો ને, અને હું કાઢી આવું. આજ તો જોવા તમે તાંજી મને ટીકમ કોદળ લેતું ગયો જાતો કરી આજે ગાળે નો કાઢો પડે, કોદળ ઉડાડી મૂકવા પટકર લઈને જવા આગળ રવા તમે.
ઢગા મંગો ડોહી ગયો,
હમ હા, જા જા. ક્યાં પણ
કોદાળી લઈને ગયો હો.
આ કોદાળ એ વળી કાંઈ ગોતવાય ન રે, કોદાળ હાથમાં આવ્યું, આ લઈને હાલતો જ જો. કેટલી ઉતાવળે.
બપોરનો ટાઈમ છે ને, કોઈ નહીં ને તો ઉપાડ લેવું છે, કોઈ ખબર ન પડે ને તો. ઉમરો તો આ જ છે, બીજો તે વાડીમાં કે ઉમરો નથી. આ જગ્યા હોવી જોવે, કોઈ છે નહીં ને, કોઈ દેખાતું તો ન. બપોરના ટાણે કોઈ હોય નહીં ત્યાં ઉપાડ લો.
લે, આ મંગો ક્યાં ગુડાણો અત્યારે? મારે હારે ખરે ટાણા ખીસડો બગાડ્યો છે.
બસ આ ડુંગરો અહીંયા હોય, અહીંયા ઉપર લેવું છે. લે, આ ભગવાન અહીંયા શું આવ્યો છે? કાલને એને કાંઈક જવાબ આપી દો. હાલની એવું લાગે ને વાતમાં પકડાવું તો મારે આજે એને કહેવું ને શર્ટ કાલ રાખી દઉં હું. આમે ક્યાં ઉયો જવાનું છે? મને એકલાને ખબર છે ને, કોઈને ક્યાં છે ખબર? વાંધો નહીં.
મારો મંગો અત્યારે આવ્યો, પણ હવે છે ને ક્યાંક બાણું તો કાઢવું જોઈએ. આ એને ક્યાં ખબર છે કે અહીંયા આમ છે એમ? ક્યાંક બાણું બતાવી દે. હવે એ હું કે એની જાણવા તો દે, એ શું લેવા આવ્યો? લે, કા મગા,
કા ભાઈ ભગવાન?
કેમ તમે આઈન પર નીકળ્યા?
એટલે ભાઈ મારે એક મેં કીધું ટીકમનો હાથો નાખવો હોય ને, તો મેં કહ્યું હાથો હોય તો મેં કીધું હું કાપતો જાઉં અને યાર હું વાયડા ચડ્યો.
હા ઠેક, હા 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 હા.
તું કેમ ભાઈ?
હું હળદરના છોડવા હતા ને એક બે, તે મેં કીધું ખોજીને પર સોંપી દઉં યાર.
હે ઠીક.
હા
હવે તો કાઢી આવી ભાઈ, તારે કાઢવા આવે તો?
એ હળદરના છોડો તું હાથો ગોતવો ગોત લે ને તું તારે. આમાં તો લાટ ઝાડવા છે, તને જેવો હાથો જોતો હોય ને એવો ગોતી લે. હા તે મંગાભાઈ તું તારું કામ કરીએ જા.
હા પણ હું એમ કહું, તું તારે હળદરના છોડવા કાઢી ગયા.
મારો મંગો જાતો ને હજી તો હવે શું કરવું? એને કે કાઢે જાય ને એવું કઈ કરવું તો જોઈએ, આનું જાય તો સારું. મારી બધી બાજી બગડી જાય, ખેલ બધો બગાડી નાખ્યો.
એટલે આ હજી નો જો હળદરના છોડવા કાઢવા બાજી બગડી જવાની છે. હવે લાય તો ઠીક છે ને, કાલનો પ્રોગ્રામ રાખવા. હવે એને એનો તો જવા દેવો, મારે કોઈને કહેવો તો નહીં હતી. એ ભગવાન, હું તું આ લાવું લાની ભાઈ તારા ઓલા હળદરના છોડવા કાઢવા?
હા દી હું તો જાઉં છું, તું તાર તું જા જા, તારે હાથો ગોતો છે ને ગોત લે, જા જા.
તું તો ટાઢો બહુ લાની ભાઈ. હવે
હા હું જાઉં છું, તું તારે.
મારા આ ભાઈ ખરા તમે મારી બાજી બગાડી નાખી. હાવ
મારો બેટો જાતો ન, ને પાછો મને એમ કે તમે જાવ નહીં, મને કાઢવા બળ કરે, મારે એને કાઢવું મેં કહો છે. કા મંગા તું કેમ ઊભો તું જાને ઓઇલ પર હાથા છે ગોત કે નહીં જાને?
એટલે હું તારી વાત જોઈ રહ્યો, મેં કીધું તું જાને, મારા કાંઈ કામ નહીં ઘીરે, હું હાથો નીરજ ગોતી જાય, તું જાની ભાઈ.
હા હાવ નહીં લાગે, મારે એને કાઢવું છે પણ જાતો ને. એ પણ તું જાને, હું જાઉં છું આમ હળદરના છોડવો ખોદી નાખી, મારે આમ સોપા છે.
એટલે મને હાથો એક ધ્યાનમાં આવેલો છે, હું પાછો આમ જાઉં, મારું કાંઈ નક્કી નહીં, તું જા ભાઈ.
હવે મગા હાથો મારે કે ન પડ્યો છે, તું જા, હું તને કાલે અંબાઈ જાય. જા.
એને મારે મેં મારા ધ્યાનમાં આવ્યો ને એ મારે કાપવો છે, મારા આજના જોતો છે હાથો.
મારે એટલે આને તો ભારે કે હાથે ઉપાડો લીધો હવે આને. અરે કે આ જાહે નહીં તો હવે શું કરશું હારું નાનું.
એટલે હજી ને જો
એટલે પણ હું તો અહીંયા મારે કામ છે, તું અહીંયા તું તારું કામ કરીને.
મારા હાલ આ નહીં જાય હો ભાઈ.
અરે હવે કે ક્યાં હરકત કર્યું, ખાપા ખોદવા મળો છે શેલી બાકી, પણ અહીં જાવું ને ઈ વયો ને પછી કામ ઉપાડવું છે. હળદરનો થોડો ખોટો ખોટો ખોદું, કેટલી ઘડી ઊભો રહે, આગળ આપણો ભાગશે. એક છોડવો કાઢ્યો, સોંપવાની તો નથી પણ ઓલાને દેખાડવા હારું કાઢવા હારું ક્યાંક કરવું પડશે. ઘડીક વાર આડાવડા ટોસા મન કેટલી ઘડી ઊભો રહે, આગળ કંટાળીને ભાગશે. ઘડીક વાર ખાપા ખોદી, બીજું શું કરી?
જાવું ને હો તો આ તો ખેલ બગડી જાય મારો. એટલે તારા વાળા હળદરના છોડવા કાઢ્યો તો જાની ભાઈ, મારે ખંભાળીને હાથો નાખવા અને કોલાની મારે ઢીલી પડે ને તો હું ઠપકારું છું. એ ભગવાન, એ તારા જે ખોડ જોતા ને છોડવા એ હું ખોદી નાખી દા, તું જા ભાઈ જા. હા હું ખોદી નાખી, હા ખોદીને તારા ઘેરે આપી જાય હું.
ના ના, મારે કઈ એમ ન કરવું, મારે મારે જે જોતા હોય એ જ ખોદાય ને, તમે તો બધે લાગત ખોદીને આપી દો, એમ મારે ન કરવું. તું તારે હું તને હાથો આપી દે, તું જા.
ના રે ના, મારા ધ્યાનમાં હોય મારે હાથો કાપવો, મારે કઈ નહીં લાવવું. મારા હારા જાતો નહીં, મારી બાઈ બગાડી નાખી એમાં. હા લાય તો મારું કામ થાય, નકર ન થાય. કારણ કે આવું તો ને હતી ગમે એમ થાય. આ કાઢે પાર છે માટલું ઓ ભાઈ, તો પીડા પીડા થઈ જાય.
આ મારો બેટો ગુંદરની કરીને બેસી ગયો, જવાનું ને. હવે મારે પ્રોગ્રામ આજ કેન્સલ કરવો પડશે. એને લઈને જાવ ને હારો હાર તો જ જા, નકર જવાનું ને. હાલ કાલનો પ્રોગ્રામ, એને ક્યાં ખબર છે કે અહીંયા આ બધું છે અહીંયા, બરોબર? એ તો હાથો ગોતવા આવેલો છે, ખબર તો મને એકને જ છે. એટલે હાલનો ખોટો ખોટો હળદરનો થોડો હાથમાં લઈને જાવ ને પછી કે હવે કાલમાં રાખીને એમ કહીને એને લઈને ભાગું, તો એ ગુંદરની કરીને બેસી ગયો, જવાનો તો ને, એટલે એને હારો હાર લેતો જાવો છે મારે.
એ મંગા, આપણે છે ને હાથોનું હું કાલનું રહી જાય. હાલ હવે થાકી જાય બે છે ઘડીક વાર. હાલ.
નહીં તું ના ભાઈ, લા હું આટલો કાપતો લા. લા ને ભાઈ,
હાથો ના પડ્યો હું તને આપી. હાલ.
હવે ભાઈ ને ઓલે હું આટલો કાપતો લા.
ના ના, હવે આ બે છે ઘડીક વાર. હાલ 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 હવે હાલ.
હવે
મારો બેટો એ પાછો વળી વળીને જોતો આવે. લે હાલ ને મંગાભાઈ, હાલ ને, હું તારી વાટે ઊભો. ન્યા હું જોવા તું ઉમરાનો હાથો થોડો નખાય.
કાંઈ નહીં થોડો લા ભાઈ.
હાલ ની ભાઈ, હાલ ને તો બહુ કરી હવે.
એ ભગવાન, કેમ પાછો પાછો હાલની ભાઈ? પણ આમ તો મને ઉતાવળ કરતો હો. હાલ હાલ કે હું આઠો આપી એમ
હા હું આવું છું, હાલો આવું છું.
તો હાલની ભાઈ વળી તો પાછો વળીને જોતો હવે.
હા હાલ હાલ હાલ. કાંઈ નહીં, હું કાંઈ પાછો વળી ન જોતો. તું ના હું લો જો વારા ખલે.
એટલે હું કાંઈ જાઉં તો
હાલ હાલ, હું આવું છું તારી વાય તું તારે આવું છું. હાલ હા હા હાલ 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 મોટા કઈ હાલ મારો ભાઈ.
હાલની ભાઈ તો વળી.
લે
એ ભગવાન, ઓલો લેટ નો વારો અત્યારનો છે, લેટ આવી ગઈ છે, તારે જાવું જ જા, મોટર શરૂ કર્યો.
ઈ તો મેં મંગાભાઈ ગેમ કામ માથે મેં કીધી દીધેલ છે ને, એની મેળે ચાલુ થઈ જાય.
તો પણ ઓલા બધા પાટિયા ફૂટી જાય.
ઈ કઈ ફૂટે ફૂટે એમ નથી. તારે કામ હોય, તારે પાણી વળવાનું હોય તો રા.
ના ના ભાઈ, હું તો હાવ હાવ નવરાય છે મારો તો. તું છોડવા કાઢ લે અને પછી વ્યાજ બે ભાઈ આપણે.
હા મારો વાલીડો એ વાતમાં ગાંઠતો ને હવે મને કરવું હું. એટલે ઓલો આમ ક્યાં ભાગ્યો? એ મંગાભાઈ ના ક્યાં જાશો?
એટલે તું તારા છોડવા કાઢ લે ને, મને મારું કામ કરી લેવા દે ને.
આ મારો વાલીડો પાછો વળીને ભાગ્યો. પણ ન્યા તું વળી વળીને હું લેવા જાશો? એટલે ભાઈ હાલ ની હવે આ ભૈયાથી હાલ હાલ આ છોડવા કાઢ નાખ.
ત્યાં છોડવા કાઢ નાખ્યા.
હાલ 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 મોટો લે હાલ હાલ હું લેતો હાલ. એકલો એકલો કે ગંગણે છે, કાંઈ વાંધો નહીં, લેતો તો જાવો જ છે. મંગાભાઈ આઈન પર થઈને હાલ, આઈન પર થઈને આ છે ને આમ ભૈયા હાલ.